ડભોઈના સરિતા રેલ્વે ઓવરબ્રિજ પર ત્રણ વર્ષમાં આઠમી વખત દેખાયા સળિયા, તંત્ર ઘોર નિંદ્રામાં, વાહન ચાલકો હેરાન પરેશાન. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lok Darpan news network, ગુજરાતનો પોતા. ડભોઈ નગરનો સરિતા રેલ્વે ઓવરબ્રિજ શરૂઆતથી જ વિચારોના વમળમાં રહ્યો છે. હલકી ગુણવત્તાના કામનો કોઈ પુરાવો હોય તો આ સરિતા રેલવે બ્રિજ જ જોઈ લો એવું સ્થાનિક પ્રજાજનોના લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. બ્રિજ પર વારંવાર ખાડા પડી જવાની અને સળિયા દેખાવાની આ બાબત તો જાણે સામાન્ય બની ગઈ હોય એવું હાલ લાગી રહ્યું છે. ત્યારે આ બાબતને લઈને રેલવે તંત્રના બાબુઓ પણ કેમ જાગતા નથી એ વાત કેમ જાણે સમજાતી. આ નવીન બનેલા સરિતા ઓવરબ્રિજના તળિયા ત્રણ વર્ષમાં આઠમી વખત દેખાવા લાગ્યા છે, જેને કારણે વાહન ચાલકોને પડતી મુશ્કેલીઓનો પાર નથી. ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા પણ આ જ રસ્તે વારંવાર પસાર થતા એમને પ્રજાજનોની મુશ્કેલીને સમજીને સંકલન સમિતિની બેઠકમાં આ પ્રશ્ન અંગે રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા પગલાં લેવામાં આવ્યા નથી કે કોન્ટ્રાક્ટર દ્વારા આ કેવા પ્રકારનું કામ થયું છે એની પણ સમજણ પડતી. આ પુલ પર બહાર ડોકાતા સળિયાને લઈને વાહન ચાલકોમાં વારંવાર ટાયર પંચર અને ટાયર ફાટવાના બનાવો અને એને લઈ અને સરિતા ઓવરબ્રિજ પર ટ્રાફિક જામના દ્રશ્યો હવે ડભોઈની જનતા માટે સામાન્ય બન્યા છે. વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો વડોદરા સાથેનો આ સરિતા રેલવે ઓવરબ્રિજ વીઆઈપી, વીવીઆઈપી, ઉચ્ચ અધિકારીઓ અને મંત્રી સહિતના કાફલા આ બ્રિજ પરથી અવારનવાર પસાર થતા હોય છે. ત્યારે આ સરિતા બ્રિજના ખાડા અને સળિયા આગામી સમયમાં ગંભીરા બ્રિજ દુર્ઘટના જેવી કોઈ સ્થિતિ પેદા ના કરે એ બાબતને ધ્યાનમાં લઈ લોકોના હિતને જોઈ આ સરિતા બ્રિજ ઉપર સારી ક્વોલિટીના મટીરિયલથી તેનું રિપેરિંગ કરવામાં આવે એ ઈચ્છનીય બાબત, જેથી અહીં પસાર થતા વાહન ચાલકોની તકલીફોની સમસ્યાનું સમાધાન થઈ શકે. ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની સંકલન સમિતિની બેઠકમાં તમામ અધિકારીઓની વચ્ચે આ બાબતની ચર્ચા કરી આ કામને અગ્રિમતાથી કરવા માટેની જોરદાર રજૂઆત કરવા છતાં પણ આ વાતને ધ્યાનમાં લેવાતી નથી.
સત્તાધારી પાર્ટીના ધારાસભ્યની રજૂઆતના પગલે પણ જો આ ચામ જાડી ચામડીના અધિકારીઓ જાગતા નથી તો સામાન્ય પ્રજાની રજૂઆતનું તો મૂલ્ય શું? હાલ લોકચર્ચાનો ટોક ઓફ the town વિષય બન્યો છે. ત્યારે આ સરિતા રેલવે ઓવરબ્રિજની મરામત સારી ક્વોલિટીના મટીરિયલ સાથે થાય એ ઈચ્છનીય છે. અમારો આ અહેવાલ આપને કેવો લાગ્યો અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. જોડાયેલા રહો અમારી સાથે. અમે છીએ Lok Darpan ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ.